ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 7, સામાજિક વિજ્ઞાન, પ્રકરણ નંબર 16, જાતિગત વિભિન્નતા. આજે આપણે વિદ્યાર્થી મિત્રો વિભાગ નંબર 2 જોવાના છે, રૂઢિગત માન્યતા. આપણા સમાજમાં ચાલતી ખોટી માન્યતાઓ જે પ્રાચીન સમયથી ચાલી રહી છે, તો તેના વિશે આપણે જાણવાના છે. જાતિગત વિભિન્નતા અંગે આપણા દેશમાં અનેક માન્યતાઓ પ્રવર્તી છે. માન્યતાઓ એટલે હું તમને જણાવી દઉં તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, છોકરી જ્યારે ઘરની બહાર નીકળે છે ત્યારે એને કાનની નીચે કાળો તલ કરવામાં આવે છે, એટલે કે ટીકો કરવામાં આવે છે. આ ઉપરાંત છોકરીને ઘરની બહાર પણ નીકળવા દેતા નથી. ગળામાં માંદડિયા બાંધવામાં આવે છે અથવા કોઈ જુવારના દાણા હોય તો તેને 21 વાર માથામાં ઓવારવામાં આવે છે. આવી બધી માન્યતાઓ જોવા મળતી હતી. છોકરાઓ અને છોકરીઓના ઉછેરમાં આ બાબતે અનેક વિભિન્નતા જોવા મળે છે. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે આપણે શીખી ગયા છે કે છોકરાને જે કેટલો લાડ, પ્રેમ, આનંદ આપવામાં આવે છે, જ્યારે છોકરીઓને આવું કશું આપવામાં આવતું ન હતું. આ બધી વિભિન્નતા જોવા મળે છે. કેટલાક વિસ્તારમાં પ્રાથમિક શિક્ષણ પણ ક્યારેય પૂરું આપવામાં આવતું નથી. આપણી જે ગામડાની શાળા છે તો તેમાં ફક્ત છોકરો હોય છે તો તેને જ ઉચ્ચ શિક્ષણ અને સારું પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે, જ્યારે છોકરીઓને ઘરની બહાર જ કાઢવામાં આવતી નથી. એને ફક્ત ઘરનું કામ જેવા કે વાસણ માંજવાના, કપડાં ધોવાના, ઘરની સફાઈ કરવાનું, આ બધું કામ સોંપવામાં આવતું હોય છે, પરંતુ તેને ક્યારેય શિક્ષણ આપવામાં આવતું ન હતું. એટલે આ રીતે આપણી ભેદભાવ જોવા મળે છે. છેલ્લા 2 દાયકાથી પ્રાથમિક શિક્ષણ પૂરું થાય તેવી ખાસ પ્રયત્નો સરકાર દ્વારા કરવામાં આવે છે. એટલે એવું કહે છે વિદ્યાર્થી મિત્રો કે એક દાયકો એટલે કે 10 વર્ષ, 2 દાયકા એટલે 20 વર્ષ, એટલે 20 વર્ષથી અત્યારે સ્ત્રી એટલે કે છોકરીઓ કોલેજમાં કે અનેક પ્રકારની સંસ્થામાં પોતાનું ફરજ નિભાવી રહી છે અને સારામાં સારું કામ કરી રહી છે. શાને કારણે? તો સરકારની મદદને કારણે.
સરકારના વિશેષ પ્રયત્નોથી આજે પણ આપણા સૈન્યમાં, એટલે કે સૈનિક ટુકડીમાં, પોલીસની ટુકડીમાં કન્યાઓની સંખ્યા વધી રહી છે. તમે જોવો છો વિદ્યાર્થી મિત્રો, લેડીઝ પોલીસ એટલે કે સૈન્યની ટુકડીમાં અને પોલીસમાં પણ આમની ભરતી વધારે કરવામાં આવી છે. દીકરીને બરાબર ભણવા કે નોકરી માટે શહેરમાં મોકલવાને બદલે પોતાના વિસ્તારમાં જ નોકરી કરવાનું પસંદ કરે છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે માતા પિતાને સમજ ન પડે છે તો એ શું કરે કે આપણી દીકરી બીજા રાજ્યમાં નોકરી કરે તે સારું ન લાગે, આપત્તિકા દૂર ના થાય એ માટે શું કરે કે નોકરી પોતાના શહેરમાં જ મળે એવા વિસ્તારમાં જ નોકરી કરવાનું એ પસંદ કરે છે. છેલ્લા કેટલાક દશકાથી વિવિધ કામો મહિલાઓ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, એવું કહે છે કે કેટલાક 2-3 વર્ષથી છોકરીઓને દરેક કામમાં જોવા મળે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો લેબોરેટરીમાં, પછી એન્જિનિયરમાં, કંપનીમાં, સ્કૂલોમાં, શાળામાં. વિદ્યાર્થી મિત્રો, શાળામાં તો મોસ્ટ ઓફ છોકરીઓ લેડીસો જ હોય છે. એટલે દરેક કામમાં એ આગળ પડતું જ હોય છે. એટલે આજની સંખ્યામાં, એટલે કે આધુનિક સમયમાં સ્ત્રીને સારી રીતે વર્તન થવા લાગ્યું છે. અંતરિક્ષ ક્ષેત્રમાં પણ મહિલાઓ જોડાતી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે, કલ્પના ચાવલા જેવી વ્યક્તિ પણ આકાશમાં, અંતરિક્ષમાં પણ એને મળી છે. કન્યાઓની સુરક્ષા સંરક્ષણ માટે સરકાર સતત પ્રયત્ન કરી રહી છે. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે કોઈ પણ છોકરીને કોઈ હેરાન કરતી કરે કે એમ કરે ત્યારે 181 જેવો નંબર ડાયલ કરવાથી એમને મદદ કરે છે. રૂઢિગત માન્યતાને આધારે કહી શકાય કે આજે પણ કેટલાક સમાજમાં કન્યાઓને ભણવા અંગે અનેક સવાલો સામે આવતા જોવા મળે છે. અમુક કુટુંબ એવું હોય છે વિદ્યાર્થી મિત્રો કે જેને છોકરીઓ કહે છે કે મારે ભણવું છે, મારે જાતે પગ પર ઊભું રહેવું છે, મારે જોબ કરવું છે, તો એની સામે માતા પિતા સવાલ કરે છે, શું કામ તારે ભણવાનું છે, તારે તો લોકના ચૂલા જ ફૂંકવાના હોય છે, તારે પરાના ઘરે એટલે કે બીજાના ઘરે જઈને કામ જ કરવાનું હોય છે, તારી પછાડી અમે શું કામ ખર્ચો કરીએ? એટલે આવા બધા સવાલો માતા પિતા તરફથી પોતાની દીકરીને મળે છે. આ પહેલાંની વાત કરું છું. અત્યારે અમુક સમાજમાં આવું જોવા તો મળે છે. દહેજ પ્રથા પણ હોય છે. ઉચ્ચ અભ્યાસક્રમમાં કન્યાઓને ઓછી ભણવામાં આવે છે, એટલે કે કોલેજ કે એન્જિનિયર જે ભણવું હોય છોકરીએ તો આવું જ્ઞાન પણ એને મળી શકતું નથી. એટલે ઓછા વ્યક્તિ, એટલે ઓછી સંખ્યામાં છોકરીઓને મળે છે. જે મા બાપ સમજે છે તેમને મળે છે, બાકીને મળતું નથી. આ કારણે હવે રાજ્ય સરકાર દ્વારા ઉચ્ચ શિક્ષણ માટે વિશેષ સહાય આપવામાં આવે છે. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે છોકરીઓ જ્યાં સુધી ભણે ત્યાં સુધી એને સ્કોલરશીપ પણ આપવામાં આવે છે. હવે તો છોકરાઓને પણ મળે છે. જેટલી તમે ફી ભરો છો એટલી ફી તમને સ્કોલરશીપ મળે. ક્યારે? કે જ્યારે ભણવાનું તમારું અંતે પતે ત્યારે તમારા એકાઉન્ટમાં જમા થાય છે. એટલે સરકાર અત્યારે ખાસી અનેક પ્રકારની યોજનાઓ આપે છે, પણ જેને લાભ મળે છે તે લાભ લઈ શકે છે અને જેને આ વાતની ખબર નથી વિદ્યાર્થી મિત્રો તેને આ લાભ મળતો નથી. આપણને કોઈપણ વસ્તુને આવીને મદદ કે એવું થતું હોય તો આપણે એકબીજાને વાત કરવી જોઈએ અથવા મદદ કરવી જોઈએ. હવે જોઈએ ઘરકામમાં અસમાનતા. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે આપણા જ ફેમિલી હોય છે તો આપણા ઘરકામમાં પણ આપણને અસમાનતા જોવા મળે છે, જેવી કે છોકરા છોકરીઓ. આપણે જોઈએ કે નાની નાની બાબતમાં કુમાર અને કન્યા વચ્ચે ભેદભાવ રાખવામાં આવે છે. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે આપણા પરિવારમાં પહેલાં છોકરાનો જન્મ થયો હોય અને પછી છોકરીનો જન્મ થયો હોય, તો છોકરાનો જન્મ થયો તો પેંડા વહેંચવામાં આવે છે અને છોકરીનો જન્મ થયો તો જલેબી. તો છોકરાની બર્થડે આવે છે તો આપણને એને સાયકલ કે બાઇક લઈ આપે છે, પરંતુ જ્યારે છોકરીની જન્મ આવે છે ત્યારે બર્થડે પણ આપણે ઉજવતા નથી અને એ માગે છે કે પપ્પા, ભાઈને જ્યારે તમે સાયકલ આપી તો મને પણ તમે સાયકલ લઈ આપો, ત્યારે પપ્પા એને ના પાડી દે છે. એટલે આવા વિદ્યાર્થી મિત્રો ભેદભાવ જોવા મળે છે નાની નાની બાબતમાં પણ. આગળ જતાં આ ભેદભાવ સમસ્યા બની જાય છે. એટલે આ બધી સમસ્યા કેવી મોટી બની જાય છે, એટલે કે કુટુંબમાં ઝઘડા થતા હોય છે. ઘરના નાના નાના કામમાં સાયકલ કે અન્ય વાહનો ચલાવવા કે શીખવામાં આવા પણ ભેદભાવ વધારે જોવા મળે છે. હંમેશા પપ્પા છોકરાને જ સાયકલ લઈ આપે છે અને વાહન ચલાવવા અને શીખવે પણ છે, જ્યારે છોકરીને સાયકલ પણ લઈ આપતા નથી અને એના માતા પિતા એને શીખવતા પણ નથી. તારે થોડું ઘરની બહાર શાકભાજી લેવા જવું છે, દૂધ લેવા જવું છે, તારે તો ઘરની અંદર જ રહેવાનું છે. એટલે કે તને કોઈ સાયકલ પણ શીખવવામાં આવશે નહીં અને કોઈ બાઇક પણ તમને ચલાવવામાં આવશે નહીં. આવા છોકરીઓને તાના મારવામાં આવે છે. ઘર, શાળા કે જાહેર સ્થળમાં આપણે આવા ભેદભાવ જોવા મળે છે. આવી કેટલીક બાબતો અંગે ચર્ચા થાય છે. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો, પહેલાંના સમયમાં આપણે મુસાફરી કરતા હોય તો જ્યારે પુરુષો જ્યારે મુસાફરી કરતા હોય તો સ્ત્રીને હંમેશા બેસવા માટે સીટ એટલે કે જગ્યા પણ આપતા ન હતા, પરંતુ અત્યારની હાલમાં સ્ત્રી કે છોકરીઓને બેસવા માટે અને મદદ પણ પૂરી મળી રહે છે. અત્યારની હાલની વાત કરું છું.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોવાનું છે ઘરમાં જોવા મળતી કન્યાની કામગીરી, કે ઘરમાં કન્યા કઈ કઈ કામગીરી કરે છે તે. તો સૌથી પહેલાં ઘરમાં ઘરની સફાઈ કરવી. કોણે? તો કન્યા એટલે કે છોકરીઓ. બીજું, ઘરના કપડાં, વાસણ ધોવા અને સાફ રાખવા, કટકાટી સાફ કરવા. ત્રીજું, મમ્મીને રસોઈ બનાવવામાં કે મમ્મીને કોઈ પણ વસ્તુમાં હેલ્પ કરવી, હવે હાથ આપવો એટલે મદદ કરવી. શાકભાજી સમારવું શીખી જવું અને રસોઈ બનાવતા પણ આવડવું જોઈએ અથવા શીખવું, એવું કામ કરવું. ધોયેલા કપડાને ઘડી કરવા અને વ્યવસ્થિત રીતે કબાટમાં મૂકવા. આ બધું કામ કોનું છે? કન્યાઓનું કામ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ ઘરમાં જોવા મળતી કુમારી એટલે કુમાર એટલે કે છોકરાનું શું કામ છે તે. તો સુવા માટેની પથારી લઈ લેવી અથવા સુવા માટેની પથારી કરવી. બીજું, ઘરનું ફર્નિચર સાફ કરવું, જેવા કે કબાટ, ટીવી ફર્નિચર, ટીપોય, ટેબલ વગેરે સાફ સફાઈ કરવું. એના પછી કપડાને ઇસ્ત્રી કરી કબાટમાં મૂકી રાખવા. જે કપડાં ધોયેલા છે તેને વ્યવસ્થિત ઇસ્ત્રી કરવી અને એને કબાટમાં મૂકવા. બહારથી વસ્તુઓ લાવવી, જેવી કે મિનરલ વોટર, પાણી, દૂધ કે અમુક જીવન જરૂરિયાતની વસ્તુઓ લાવવા મમ્મી પપ્પાને મદદ કરવી. એના પછી ફ્રીજમાંથી પાણીના બોટલ ભરવા. એટલે આ બધું શું કામ છે? છોકરાઓનું કામ છે.